Hello guys, welcome back my new blog. તો હું અહીંયા રોકાવા આવી ગયો તો મારા ફૂઈની ઘરે અને હવે જાઉં છું. મામાનો ફોન આવ્યો ને એટલે રેતી હારવા જાઉં. એ છે આમ સેટા અને અમે અહીંયા છે. કઈના બે હાલતા હાલતા હવે હાઈવે પૂગવા આવ્યા. રસ્તા આવ્યા નથી. હવે તડકોય માથે છે બહુ. શું કરવું? તમારો સપોર્ટ રહ્યો ને તો આઈફોનના સપના લે. તો મિત્રો, હમણાં ફોન કર્યો હતો અને પૂછ્યું કે કા પૈસા, તો અમને એમ એને કીધું કે તમે રસ્તા હાલતા હાલતા આવો. બાપા બાપા, એટલે તડકા નાસ્તા પછી કેટલું હાલવાનું, એટલું બધી હાલવાનું. થાકી ન જવાય?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આ છે પાવડર.
કોક મારી લે.
તો આ છે અમારા હાર્દિકભાઈ, જો કામ કરી રહ્યા છે. હવે હજી થાય જોઈ લે હું ચાલ.
હેલો ગાઈસ, તો હવે અમે પાણી ભરવા આવી ગયા. જોઈ લો, આ પાણી ભરવાનું છે. અહીંયા વાવ છે. ઓય બાપુ બાપા બાપા બાપા, મોટી જ વાવ છે ને અહીંયા કુંડી છે, એમાંથી પાણી ભરીએ ના પ્લાસ્ટર કરવાનું છે કોબો, એટલે ભરીએ. ખબર તો છે હું કેમ બધું કામ કરું. ઓકે, બન્યારો બ્લોગમાં, મજા આવી.
અમારે છે હાર્દિકભાઈ ડોલચી લઈને જાય છે પાણી મૂકવા.
હેલો ગાઈસ, જો તમે એકવાર સમજાવું, અહીં પેલા પેટ્રોલ કેવું છે જોઈએ. આહા હા.
चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
એવી મનને
बंद करो, हाथ जोड़ के मैं।
રાણી. હા ભાઈ, હા ભાઈ.
આપણને છઠ્ઠે ભાઈ.
મારા ઘરના જોહે ને કે હું અહીંયા કામ કરતો હતો, તો મારા ઘરના મને મારે ખાલી રૂમમાં પાથરવાની છે ને, લગભગ મને દીઠો નહીં મૂકે ભાઈ કે હાલ ભાઈ કર, કામ કર. એમ છે આમાં કામ કરવામાં.
તમે 20 રૂપિયા નહીં જોયા હોય તો અમારે મળે છે 20.
જો ઘેર જઈને જો મેં કામની ના પાડી દીધી અને ઘરનાને ખબર પડી ગઈ કે આ વિડીયોમાં કામ કરતો હતો અને જોયો હતો મેં, તો મારા ભાંગી નાખવાના છે. એ તો ફાઇનલ જ છે. કેવું કેવું તારું એ?
મારું તો રેડે જ કેવું, તમ તો ભાંગી જ નાખશે, મરી ગયા.
गजब बेइज्जती है।
ગાઉં ખાવાના.
કઈ થાય, મર્દ કો દર્દ નહીં હોતા.
कैसा लगा मेरा मजाक?
મિત્રો, આપણે ખાઈ લીધું છે અને આપણે સીતા છે. હવે આપણે દાડીએ જવાનું નથી, કારણ કે અત્યારનું કામ પૂરું થઈ ગયું. તો જવું નથી?
ના ના.
સારી ખાલી.
મારી તો પડે.
તો હવે તમને હોય સોય બોયને મળીએ. બાય, કાલે
3 વાગે મળીએ દોસ્તો. આજનો મિની બ્લોગ પૂરો.
હું મિની બ્લોગ છે આ. અને સાહેબ આવે ને ત્યાં જોતો જ વેચતી. અને સાહેબ આવે ને એના હેરીમાંથી હતા જ ગયો. બબલું લેવા જતો ને ગાય લઈને હોય આવે. તો મિત્રો, હવે જાય આપણે ક્યારે રવાના થઈએ ઘેર બાજુ, કારણ કે ભાઈ કોકની ઘેર પછી ભારી રોકાય નહીં, રોકાવાય નહીં. કોકનું તો નથી જોકે કોઈનું જ છે, તો બહુ રોકાવાય નહીં. હવે જઈએ, જો પેકિંગ ચાલુ જ છે, પેકિંગ કરી ને સવારે બસમાં બેસી ને ગોટું ડોળાસા. ને મિત્રો, અહીંયા જ બ્લોગ એડ કરું અને જો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો, નાનો ભાઈ સમજીને. બાય.